જય માતાજી ગાઈસ, જય માતાજી, જય માતાજી. અત્યારે આવી ગયો છું મહાદેવે, મહાદેવના મંદિરે. જો માં પહાડ દેખાય, જો પેલું મંદિર રહ્યું, જો ઇકન જાઉં છું. આ બધું મોહણી દેખાય જો. મોહણી છે અહીંયા. જો આ બીજું મંદિર આવ્યું, મહાદેવના મંદિરે આવી ગયો છું. મહાદેવને માનતા સપોર્ટ કરજો, લાઈક કરજો, વિડીયો શેર કરજો. મહાદેવને માનતા તો તમે જો, આ મહાદેવનું મંદિર છે. આ વડ જો તમે હનુમાન દાદા મંદિર બતાવું. આ હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન દાદા. જો આ શેરીસા ગામ છે બોર્ડ. જો આ બધું તમે બતાવશું. શેર કરજો, લાઈક કરજો, સપોર્ટ કરજો. જય માતાજી.